પારડીના જાણીતા વકીલ નિલેશભાઈ પટેલ, કે જેઓ માજી કારોબારી અધ્યક્ષ છે અને ભારતીય જનતા પાર્ટી પારડી શહેરના હોદ્દેદાર છે, એમના ઓફિસમાં મામલતદાર કચેરીના બાજુમાં શ્રીજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી. આજે દોઢ દિવસ પૂર્ણ થતાં વાજતે ગાજતે આરતી સાથે પાર નદીમાં શ્રીજીની પ્રતિમા વિસર્જિત કરવામાં આવી હતી અને ખૂબ જ ઉત્સાહપૂર્વક એમના વિસર્જન યાત્રામાં એમના પરિવારજનો અને ભક્તો જોડાયા હતા.
ગણેશ ચતુર્થી નિમિત્તે દર વર્ષની જેમ પારડી નગરપાલિકા તરફથી પાર નદીના ઓવારા ઉપર સારી વ્યવસ્થા રાખવામાં આવે છે. પારડી નગરના ભક્તજનો તેમજ આજુબાજુના તમામ ભક્તજનો પારડી નગરપાલિકાના ઓવારે આવીને માંગેલા સેવા ટ્રસ્ટના જે કાર્યકર્તાઓ છે, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રથમ દિવસથી જ સેવામાં લાગી ગયા છે. ખરેખર એ લોકોની કામગીરીને પ્રશંસનીય કહેવાય અને અમે એમનો આભાર માનીએ છીએ કે અમે જ્યારથી હાઈવે ઉપરથી નીકળીને ઓવાર સુધી જઈએ ત્યાં સુધીની તમામ જવાબદારી એ લોકોએ નિભાવી છે. અને ખાસ કરીને પારડી પોલીસ સ્ટેશનના આપણા પીઆઈ ગઢવી સાહેબે પણ સારી વ્યવસ્થા કરી છે કે જેથી કરીને પાર્કિંગ હાઈવેની બહાર રાખી છે, જેથી કરીને પાર્કિંગનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત નથી થતો અને શાંતિપૂર્ણ માહોલમાં આપણે આજે ગણેશ દાદાનું વિસર્જન કરી રહ્યા છે. ભક્તો પારડીની નગરજનોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના કરી.
જય શિવ શંકરા ઓ સ્વામી શંકરા, આરતી ઓ વાડુ ભાવતી ઓ વાડુ તુજ કાપુર ગૌરા જય દેવ જય દેવ. કપૂર ગૌરા ભોળા નૈની વિશાલા, આર્ધંગી પાર્વતી तुम्ही यांच्या माळा, વિભૂતીचे उघडाला निशकंठा केला, ऐसा शंकर शोभे उमावे वाडा जय देव जय देव जय ओ स्वामी शंकरा, आरती ओ वाडू भावती ओ वाडू तुझ कपूर गौरा जय देव जय देव. देवी दैत्य सागर मंथन पे केले, लीलाकंठ भक्ती ते गाले जय देव जय देव जय शिव शंकरा ओ स्वामी शंकरा, आरती ओ वाडू भावती ओ वाडू तुझ कपूर गौरा जय देव जय देव. यादावर परिवर्धन सुंदर मदनारी, पंचामन मनमोहन गुरुजन चक्रधारी. लोटांगण વંદીન ચરણં હૃદયાનુપાહિન રૂપમત્વતે પ્રેમે આલિંગન આનંદ પૂજન નારાયણ તમે નમઃ. તમેવ માતા પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવ્યં તમેવ, તમેવ સર્વં મમ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા કરોમિ નિયંતં સફલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. અચ્યુતં કેશવં રામ.